જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજનો વિડીયો ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, આજ તો તબિયત બગડેલી છે, તો એ વિડીયો ચાલુ કર્યો છે. કપડાં ધોઈ નાખ્યા હું જો, તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. તબિયત બગડી એટલે બધા બોલા હે નહીં આજ તો તો તમે બધા એન્ડ સુધી જોતા રહેજો. અને આજે એટલો પવન છે, જો આજે બહુ પવન છે, કેટલો પવન વાય છે. આજે બહુ પવન વાય છે. આસોપાલવે ઓમ નમી નમી જાય. તમારે વાહ, આજે વાહમાં એકદમ શાંત વાતાવરણ લાગે છે. કોઈ જોને આખું વાહ ખાલી હોય એવું લાગે છે, કોઈ વાહમાં નહીં. આજે બધું આખું શાંત વાતાવરણ થઈ ગયું છે. આમાં જોડે ઉનાળાની આ વેલો પાછી પેલી થઈ હોય ને ગોળી અને બધી વેલો કાઢી નાખી અને ફરી ચોપી. કૂવો પાટો મસ્ત થઈ જશે અને વેલ આમાં અત્તર ચડતી ચડતી જાય છે અને બધી વેલો ફરીને પોગરી જઈશ. અને નવો ફણકો ફૂટી ગયો જો, એક આ બાજુ ફૂટ્યો હોય અને એક આ બીજો ફૂટ્યો, બે ફણકા ફૂટી ગયા. નવા નવા ફણકા ફૂટે. અને પુદીનો કેટલો બધો વરી ગયો છે, બહુ પુદીનો એ વરી ગયો છે. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. ગવાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી, ડુંગળી. તો ગાઈસ, વાતાવરણ જો બદલાઈ ગયું છે, વાદળો વાદળો આવી ગયો છે. સુરતના દાટલા દેખાય કેમેરામાં. બધું વાતાવરણ બદલાઈ ગયું છે. મારી તબિયત ખરાબ થઈ ગઈ છે, પણ હું વિડીયો બનાવશું. હજી તો છ એ વાગ્યા નહીં, હારા પૂરા છ થતા છે. વાદળો સેવો થઈ ગયો, વાતાવરણ બદલાઈ ગયું છે. તો કોના કોના વાદળો બદલાઈ જુઓ, એટલું જેવું અંધારું લાગે છે. છ વાગે છે તો. આ સુરત દાદાના ઓમ હમું રાખે ને એટલે અંધારું અંધારું લાગે છે.
તો ગાઈસ, છોકરો રમવા ટેપલો તૈયારી કરે છે. જુઓ, છોકરો રમવા મોડવા નરો બેટ રમવા ભેગો થયો. બધો વાદરો વાદરો થઈ જશે. છોકરો રમવા મળે. સુરત દાદા સેવા લાગે. ઓમ અંધારું કેવું લાગે? તો છ વાગે. જો, તો છ વાગે. સુરત દાદા હમો કરીએ એટલે તડકો બધા વાદરો વાદરો થઈ જશે, સસ્તું વાતાવરણ.